હેલો યુટ્યુબ ડાયરો, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ આપણે આવી ગયા છીએ જડેશ્વર મહાદેવ. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે મહાદેવના દર્શન કરવા આપણે આવ્યા છીએ. તો મસ્ત ઠંડુ વાતાવરણ છે. અમારે ઉગામેડીથી જે પૂર્વ દિશા કહેવાય, એટલે કે ઉગતા સૂરજની જે દિશા કહેવાય, ત્યાં જડેશ્વર મહાદેવનું મંદિર છે. તેમ જડેશ્વર મહાદેવ મંદિર અમારા ઉગામેડી ગામની રક્ષા કરે છે જડેશ્વર મહાદેવ. તો પાછળ તમને મંદિર દેખાતું છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ મંદિરે ભોળાનાથના દર્શન કરવા. તો તમે વિડીયોમાં બન્યા રહીજો, તમને જગ્યા બધી પૂરી બતાવીશ, મહાદેવના દર્શન પણ કરાવીશ અને સાથે હનુમાન દાદાના પણ દર્શન કરાવીશું અને જગ્યા પણ બધી જોઈશું. જે અને અત્યારે આપણે ઊભા છીએ ગેટની અંદર અને પાછળ તમને દેખાય છે મંદિર. તો મંદિરે જઈ અને આપણે ભોળાનાથના દર્શન કરવી. શ્રાવણ મહિનામાં ભોળાનાથના દર્શન કરવાનો લાભ મળી રહ્યો છે, તો આપણને દર્શનનો હું પણ લાભ લઉં અને તમને પણ થાય, એટલે તો વિડીયોમાં તમે બન્યા રહીજો. આ બાજુ છે રસોડું. જ્યારે હનુમાન જયંતિ હોય ત્યારે અહીંયા ગામ ધુવાડો બંધ હોય છે અને જો અંદર બધી રસોડાનો બધો સામાન હોય છે. એટલે આ છે રસોડા વિભાગ અને આ છે મુખ્ય ગેટ ને આ બાજુ છે મસ્ત બેહવાની જગ્યા, મોટા મોટા ઝાડવા, સરસ મસ્તીની જગ્યા. અને તો હવે આપણે મંદિર બાજુ જઈશું અને ભોળાનાથના દર્શન કરીશું, હનુમાન દાદાના દર્શન કરીશું. જય ભોળાનાથ, જય નંદી દેવતા, જય કુર્મ દેવતા. આ છે અમારા જડેશ્વર મહાદેવ. તો તમને હાવ નજીકથી દર્શન કરાવું. આ બાજુ આપણા હનુમાન દાદા, જય હનુમાન દાદા. કાળિયા ઠાકર, રણછોડ રાય. મંદિર મોર છે મસ્ત પીપળો, સરસ મજાનો મસ્તીનો મસ્ત ઠંડુ પાણી માટે ફ્રીજ. સીતારામ સીતારામ બાપુની સમાધિ છે અહીંયા, જે જગ્યા ધારી કહેવાય છે. તો આ તમે જુઓ, આ છે મસ્તીનો કપાસ, એટલે જે જગ્યાનો જગ્યાની વાડી છે, જડેશ્વર મહાદેવની વાડી છે, એટલે એ કપામાં કાંઈ ઘટે? જુઓ, આવડો કપા થઈ ગયો છે, સાચી બરોબર કપા થઈ ગયો છે. એ મસ્તીનો એકદમ કહેવાય ને ઓલો રોગ વગરનો નિરોગી કપાસ છે, કોઈ જાતનો રોગ નથી. ફૂલા બુડા સાપા આવ્યા છે અને એકદમ લીલો ઘાસ, કોઈ છોડવો સુકાયેલો નહીં. અને આમાં લોકો મહેનત પણ કરતા હોય, જે એને વાડી વાવી હોય એ મહેનત પણ કરતા હોય ત્યારે જ આવો કપાસ થાય. એટલે સરસ મસ્તીનો કપાસ છે. તો શંકર ભગવાનની વાડી કહેવાય એટલે એમાં કાંઈ ઘટે નહીં. તો આવો સરસ મસ્તીનો કપાસ. અને આજે મંદિરની પાછળ છે આ છે સંત નિવાસ, એટલે શાલિગ્રામ નિવાસ, જે સંત સાધુ મહાત્મા જે આપણે સેવા પૂજા કરે છે જડેશ્વર મહાદેવની, એમને નિવાસ કરવાનું સ્થાન છે, એમની ગાડી છે. અને જો આ મસ્તીની જગ્યા સરસ, આપણે મંદિરની પાછળ ઊભા છે. આ બાજુ છે મોટું મંદિર, મેન મંદિર, અને આ બાજુ છે જે ત્રણ દેરી છે નાની નાની, એટલે નાના નાના મંદિર છે. સીતારામ બાપુની છે, પછી રૂપગર બાપુ છે, ભગવતદાસ બાપુ છે. તો આ ત્રણેયની મસ્તીની નાની નાની દેરી છે, જે પહેલાં સાધુ સંતો અહીંયા જે સેવા પૂજા કરતા હતા એમની દેરી છે. તો આપણે સામેની જગ્યા છે એ બાજુ જઈશું અને ના બિયારણ રોપશું. આપણે જે બી લાવ્યા છીએ એનું આપણે એ બી રોપવા હાટું આવ્યા છીએ જગ્યામાં, અને એ બાને ભગવાનના દર્શન થાય અને બી રોપી. આપણે જે ઓલા બી લાવ્યા હતા એ બી થોડાક લાવ્યા છીએ. તો આપણે આ જગ્યામાં તો શું છે, ઢોરને એવું કંઈ આવતું ન હોય, એટલે અહીંયા બી નાખી, ઉગે તો ભાગ જગ્યામાં ભળી જાય. હારવાર મોટું છે, આ પણ મોટું છે ને અહીંયા વસાળે જગ્યા છે. આ અરીઠાનું બી છે, આપણે વાવી દેવી. સીતાફળનું બી અહીં વાવી દેવી. આ કેળ છે અને એમાં મસ્તીના કેળા આવી ગયા છે, મોટા મોટા હેવી મોટી લોમ થઈ ગઈ છે. આ કેળા તો છે જ, વાર વાર સીતાફળ પણ થઈ જાય. આપણે જે કૂવો હતો એ બાજુ આવી ગયા છે. જો તમે અહીંયા છે આ બિલ્લીનું ઝાડવું, મસ્તીનું, ઉપર લીલા બિલ્લા પણ આવી ગયા છે અને જે ઉક્કલ છે એ ઘણા નીચે પડ્યા છે. જો આવી રીતે જે વન હોય, મોટું જંગલ, એમાં આવી રીતે હોય, જે એના ફળ હોય એ નીચે પડે, એમાં જ બી થાય ને પાછા ઝાડવા થાય, એ બધું ચક્ર ચાલ્યા કરે. તો આ છે બીલીપત્રનું ઝાડવું, એટલે બીલી આપણે ભોળાનાથને જે બિલ્લી ચડાવવામાં આવે છે એ છે આ બીલી. જો આ મસ્ત બીલી, આ એનું ફળ. કૂવો બાંધેલો, જો કૂવોને ઘણું એ પાણી ભર્યું છે અત્યારે તો. એનું કારણ છે કારણ કે અહીંયા બાજુમાં છે અમારે અમૃત સરોવર, એટલે કૂવો ભર્યો હોય. જો આ છે વાડ, વાડની ઓલી બાજુ છે અમૃત સરોવર, એટલે કપા પણ મસ્તીનો થાય. પાણી અહીંથી જો આ મોટરની લાઈન એ બાજુ ગઈ છે. દંડો આપણે તોડવી બીજું.
અંદર મસાલો બધો સુકાઈ ગયો છે. મસાલો સબ મસાલા સૂક ગયા હે. અહીંયા જગ્યા છે થોડી ખારી, એટલે અહીંયા છે ને નાખી દેવી આપણે એક રતન જોત નાખવી, રાયણ નાખવી. તો રાયણ થઈ હોય ને તો રાયણ કોકડીના ગાડા આવે. એ રાયણ કોકડીના ગાડા આવ્યા, રાયણ થઈ હોય તો મજા આવે મીઠી. રતનજોત નાખ્યું, માનવેલ વાંસ, રતનજોત, રાયણ એવું બધું નાખી દીધું છે. જે ભાગમાં હોય થાય. અને હવે આપણે જે બીજી બાજુ છે, આ બાજુ, એ બાજુ હાલ્યા જવી ના. આ બાજુ પણ મસ્ત કપા થઈ ગયો છે જગ્યાનો. આ પણ જગ્યાની જ વાડી છે. જો સરસ મજાનો અને મસ્તીના ઝાડવા મોટા મોટા, અને આ બાજુ છે મસ્તીનો વડલો. તો આપણે આવી ગયા મોટા વડલા નીચે અને આપણા હાથમાં છે સુડી. Cutting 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 સુડી છે તો દાંતણ તો કાપવા પડશે. દાંતણ ફૂટી ગયા છે તો બે ત્રણ ચાર દાંતણ કાપી લેવી વડલાના. વડલાના દાંતણ હારા, એમાં શું છે બહુ કડવું ન લાગે અને એટલે દાંતણ કરવાની મજા આવે. છોકરાને દાંતણ કરતાં શીખવાડવું હોય તો તમે વડલાના દાંતણથી તમે પહેલાં શીખવાડી શકો, એને કડવું ન લાગે, મજા આવે. દાંતણ સાવે ને એટલે એમ કરતાં કરતાં દાંતણ એને દાંતણ કરવા મળે. પછી હળવું હળવું કણજીના દાંતણ કરાવતું જવાનું, પછી એ લીમડાના કરે, કડવું લાગે તોય. પણ પહેલાં દાંતણ કરવાની ટેવ પાડવી પડે એટલે વડલાના વડલાના દાંતણ ઉત્તમ. દાંતણ કાપી લીધા છે. આપણી પાસે અહીંયા ઘણા બી ઉગ્યા છે અને અહીંયા ઘણી જગ્યા છે, તો બી બધે નાખી દેવી, નાખી દેવી એટલે વાવી દેવી, એટલે જે ભાગમાં હોય થઈ જાય. વરસાદ તો આજ જેવો તેવો આવ્યો હતો, પણ હવે કદાચ સારો આ વરસાદ આવી જાય તો જે ભાગમાં હોય એ બી થઈ જાય, જે ઉગવાના હોય એ ઉગી જાય, જેવી ભોળાનાથની ઈચ્છા. બે અરીઠાના બી રાખ્યા છે, એક બે ફાલસાના રાખ્યા છે, કારણ કે એ આપણે ફાલસાનું ઝાડવું નથી જોયું, એટલે આપણે ઘરની વાડી છે ત્યાં વાવવાની ટ્રાય કરીશું, ઉગે તો ઠીક છે. એટલે અહીંયા ઘણી જગ્યાએ તો અહીંયા વાવી દીધા, અહીંયા આગળ થોડાક વાવી દીધા, એટલે જેટલા બાઇકમાં એટલા થાય. હવે આ જડેશ્વરની જગ્યામાં તો બધા બિયારણ ભોળાનાથને અર્પણ કરી બધા વાવી દીધા છે. જેટલા ભાગમાં એટલા થાય, ન થાય તો કાંઈ નહીં. એમાં કાંઈ બહુ હેવી ખર્ચો આપણે કાંઈ કરી નથી નાખ્યો, એટલે જે બાઇકમાં હોય થાય, એવું કાંઈ હોય નહીં. જો સારો વરસાદ થઈ જાય અને જો ઉગી જાય તો ઉગી જાય, આ તો ભાઈ કુદરતી કહેવાય, હાલી જાય તો હાલી જાય બધું. તો જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ભોળાનાથનું નામ લઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે શ્રાવણ મહિનો હાલે છે એટલે ભોળાનાથનું નામ લઈ અને કમેન્ટમાં ભોળાનાથ પણ લખી નાખજો. મળશું નવા વીડિયો, ત્યાં સુધી બધાને જય માતાજી, Bye bye.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with.